પહેલો સમાસ દ્વંદ્વ સમાસ. દ્વંદ્વ સમાસની અંદર બે પદ પ્રધાન હોય છે, બધાનું મહત્વ સરખું હોય છે. સામાસિક પ્રયોગ થયો હોય ત્યારે સમાસના બે પદને ભેગા લખવાના. દાખલા તરીકે આપણે થોડાક ઉદાહરણ જોઈએ. દેવશંકરે સેવા પૂજા કરી. બે પદ સરખા મહત્વના છે. 2-4 દિવસમાં અમે આવીશું. ભણવું ગણવું એ જીવનના સંસ્કાર છે. સર્વ કોઈએ વહેલા મોડા જવાનું છે. પછી તો રમેશ નિરાતે નાયો ધોયો. પક્ષી એના બચ્ચા માટે કેટલી ઉઠબેઠ કરે. અમારા મકાનની આગળ પાછળ સરસ બગીચો છે. તો તમે આને ધ્યાનથી વાંચશો, સમાસમાં જોડાયેલા પદ વચ્ચે સમાનતાનો સંબંધ છે. વાક્યના બીજા પદો સાથે સમાસના બંને પદ સરખી રીતે જોડાય છે, એટલે કે બેવ પદનું સરખું મહત્વ છે. એટલે આ સર્વ પદ પ્રધાન સમાસ છે. આને દ્વંદ્વ સમાસ કહેવાય છે. જો તમે ધ્યાનથી જોશો તો અહીં આગળ તમે વધારે ઝીણવટથી સંજ્ઞા છે, વિશેષણ છે, ક્રિયાપદ છે, કૃદંત છે, નામયોગી છે, ક્રિયા વિશેષણ છે, શું છે એ પણ જોઈ શકશો. દાખલા તરીકે સેવા કે પૂજા, સેવા અને પૂજા એ સંજ્ઞા છે. નાની મોટી, બે ચાર, ઉપર નીચે તો વિશેષણ છે. નાયા ધોયા તો ક્રિયાપદ છે. ભણવું ગણવું કૃદંત છે. આગળ પાછળ નામયોગી છે. જ્યાં ત્યાં તો ક્રિયા વિશેષણ છે. એટલે દ્વંદ્વ સમાસમાં આવેલા પદ, બે પદ છે, જો સંજ્ઞા હોય તો આખું પદ સંજ્ઞા તરીકે કામ કરે. સેવા અને પૂજા એ આખું સંજ્ઞા થઈ જાય. એવું જ વિશેષણ, ક્રિયાપદ, કૃદંત, નામયોગી બધા માટે. નાયા ધોયા પછી એ આખું ક્રિયાપદ જ ગણાય. નાની મોટી તો એ આખું એક પદ વિશેષણ ગણાશે.
દ્વંદ્વ સમાસના પદ જો સંજ્ઞા હોય તો આખું પદ સંજ્ઞા, જો વિશેષણ હોય તો આખું પદ વિશેષણ તરીકે કામ કરે. થોડાક ઉદાહરણો લઈએ. મા બાપ, સુખ શાંતિ, રામ લક્ષ્મણ, જાણે અજાણે, ચા પાણી, લેણ દેણ, બૈરા છોકરા, ઉપર નીચે, આ બધા દ્વંદ્વ સમાસના ઉદાહરણ છે. સમાસને છૂટા પાડવાની ક્રિયાને આપણે સમાસ વિગ્રહ કર્યો એવું કહીએ છીએ. દ્વંદ્વ સમાસનો વિગ્રહ કરવા માટે તમે કાં તો વચ્ચે અને શબ્દ મૂકો છો અથવા તો વૈકલ્પિક કે શબ્દ મૂકો છો, જેને વૈકલ્પિક દ્વંદ્વ. દાખલા તરીકે સેવા પૂજાનો વિગ્રહ થાય સેવા અને પૂજા, નાની અને મોટી, નાયા અને ધોયા, આગળ અને પાછળ, પણ ક્યારેક બે કે ચાર, વહેલું કે મોડું. ગુજરાતીમાં એવા કેટલાક પદ મળે છે જેમાં એકનો એક શબ્દ બેવડાય છે. ઊંડી ઊંડી, દેશ દેશની, પણ છે તો એ દ્વંદ્વ સમાસ જ. શોધા શોધ, આંટા ફેરા, ઉત્તરો ઉત્તર, મનોમન, રીત રિવાજ, માયા મમતા, પળે પળ, આ એકના એક શબ્દ બેવડાય છે અને છે એ દ્વંદ્વ સમાસ. તો આ પહેલો સમાસ તમે ભણ્યા. બીજો સમાસ એ તત્પુરુષ સમાસ. હવે અહીં એક સમસ્યા એ થશે કે અમને વિભક્તિ જો નહીં આવડતી હોય તો થોડાક પ્રશ્નો થાય. દાખલા તરીકે, હા, પેલામાં એક વસ્તુ યાદ રાખજો દ્વંદ્વ સમાસમાં કે જ્યારે તમે કેથી વિગ્રહ કરો છો ત્યારે તમે એને વૈકલ્પિક દ્વંદ્વ સમાસ કહો છો, અને જ્યારે તમે એને અનેથી સમુચ્ચય ત્યારે એ સમાહાર દ્વંદ્વ કહેવાય. તત્પુરુષ સમાસની અંદર વિભક્તિના પ્રત્યયો સાથે બધી જ રમત છે. અહીં પૂર્વપદ ગૌણ છે અને ઉત્તરપદ પ્રધાન છે. આ બંને પદ વિભક્તિ સંબંધે જોડાય છે. એટલે તત્પુરુષ સમાસનો ફરી એકવાર અર્થ કરીએ. ઉત્તરપદ પ્રધાન, પૂર્વપદ ઉત્તરપદ સાથે વિભક્તિ સંબંધે જોડાય. પૂર્વપદ ગૌણ પણ હોય, ઉત્તરપદ પ્રધાન પણ હોય. વિભક્તિ આપણને કેટલી છે અને એના પ્રત્યયો કયા છે જો ના ખબર હોય તો હું બહુ જ ઉતાવળે કહી જાઉં. પહેલી વિભક્તિ જેને આપણે કર્તા કહીએ છીએ, મેં બજારમાંથી 10 પેન લીધી. મેં બીજી વિભક્તિ, મને આ સાડી ગમે છે, કર્મ વિભક્તિ. રાજાએ બ્રાહ્મણને દાન આપ્યું. કોણે આપ્યું? રાજાએ. ત્રીજી કરણ વિભક્તિ, મેં હાથે સાડી ભરી છે. ચોથી સંપ્રદાન, ને અથવા માટે. વાલીઓ સંતાનોને માટે ઘણો ત્યાગ કરે છે. સંતાનોને માટે સંપ્રદાન. પાંચમી અપાદાન, છૂટા પડવું. ઝાડ પરથી ફળ પડ્યું, છૂટું પડ્યું. અપાદાનનો અર્થ જ છૂટા પડવું થાય. એના પ્રત્યય છે માંથી અથવા પરથી. ટેબલ પરથી ચોપડી પડી. છઠ્ઠી સંબંધ વિભક્તિ, નો, ની, નું, ના એના પ્રત્યય. અહીં નામ સર્વનામના પ્રત્યયો જુદા આવશે. મારા પપ્પા, અમારું ઘર. સાતમી અધિકરણ વિભક્તિ, એ ક્રિયાનું સ્થાન દર્શાવે છે. માં, પર. તો વિભક્તિ પ્રત્યયથી સંબંધાયેલા સમાસને તત્પુરુષ સમાસ કહેવાય. વિભક્તિ પ્રત્યયથી સંબંધાયેલા સમાસને તત્પુરુષ સમાસ કહેવાય. એક બીજું વિભક્તિના પ્રત્યય અમે નાના હતા ત્યારે એવી રીતે યાદ રાખતા, ને વડે માટે થી નું માં, ને વડે માટે થી નું માં. તો અમને એ વિભક્તિમાં તકલીફ થતી નહીં. પ્રથમ, બીજી, ત્રીજી એટલે કરણ, ચોથી એટલે સંપ્રદાન, પાંચમી એટલે અપાદાન, છઠ્ઠી એટલે સંબંધ અને સાતમી એટલે અધિકરણ. તો દરેકના પ્રત્યય એના કારણે યાદ રહેતા. આ યાદ એટલા માટે રાખવા પડે કે તત્પુરુષ સમાસનો નિયમ જ એ છે, એ વિભક્તિ પ્રત્યયથી જોડાશે. જુઓ થોડાક શબ્દો. વિદ્યાર્થી પ્રિય, વિદ્યાર્થીને પ્રિય. ગર્ભ શ્રીમંત, ગર્ભ એટલે અર્થ, અર્થથી શ્રીમંત. ધર્મનિષ્ઠા, ધર્મમાં નિષ્ઠા. આવકાર પાત્ર, આવકારને પાત્ર. ચિંતાતુર, ચિંતા વડે આતુર. આશા સભર, આશાથી સભર. માનવ સેવા, માનવની સેવા. ઈશ્વર પ્રાપ્તિ, ઈશ્વરની પ્રાપ્તિ.
જે એકપદ પ્રધાન સમાસમાં પદોની વચ્ચે વિભક્તિ સંબંધ રહેલો હોય એને તત્પુરુષ સમાસ કહેવાય. ફરી એકવાર, આ એક પદ પ્રધાન છે. આપણે પહેલો સમાસ જોયો એ સર્વપદ પ્રધાન હતો, આ એક પદ પ્રધાન છે. જે એક પદ પ્રધાન સમાસના પદોની વચ્ચે વિભક્તિનો સંબંધ રહેલો હોય એને તત્પુરુષ સમાસ કહે છે. તત્પુરુષ સમાસના થોડાક ઉદાહરણ જુઓ. દેશવાસી એટલે દેશનો વાસી, મર્મસ્પર્શી એટલે મર્મનો સ્પર્શી, જન્મદાતા જન્મનો દાતા, સ્પષ્ટ વક્તા સ્પષ્ટ વાતનો વક્તા, સમાજ સેવક સમાજનો સેવક, કલા પારખું કલાનો પારખું. એટલે ઉત્સવ ઘેલા તો ઉત્સવથી ઘેલા, ઈશ્વર પ્રાર્થના ઈશ્વરની પ્રાર્થના. સામાન્ય રીતે તત્પુરુષ સમાસમાં બે પદ જોડાય ત્યારે એમની વચ્ચેના વિભક્તિ સંબંધને બતાવતો જે અનુગ છે એ લોપ પામે છે. જેમ કે રસહીન, અહીં પહેલા પદ રસને લાગેલો થી એ સમાસ રચના થતા લોપ પામ્યો. પરંતુ તત્પુરુષ સમાસના બે પદ વચ્ચેનો વિભક્તિ સંબંધ બતાવતો અનુગ ક્યારેક જળવાઈ પણ રહે. દાખલા તરીકે ઘોડે સવાર, ગળે પડું. થોડાક યાદ રાખો અને ઘરે બેસીને શાંતિથી છૂટા પાડજો. લોહી તરબોળ, હાથ ચાલાકી, રાજકુમાર, ખીચડી ખાવ, વનવાસ, સ્થાનભ્રષ્ટ, હર્ષ ઘેલા, દૂધ પીતું, પ્રભુ સેવા, કાર્યપરાયણ, આંખ મીચામણા, કાર્યકુશળ, ઇન્દ્રધનુ, ધર્મઘેલા, ઘર વ્યવહાર, રાષ્ટ્રપ્રેમ, આદરયોગ્ય, આપબુદ્ધિ. હવે આની અંદર તત્પુરુષ સમાસનો વિગ્રહ કરી બતાવો અને કઈ વિભક્તિથી જોડાય છે, કયો પ્રત્યયથી જોડાયેલા છે એ તમે જાતે નક્કી કરો. દાખલા તરીકે હું થોડાક ઉદાહરણ હું ભણતી એ નોટમાંથી આપું. કલ્પનાતીત, તો કલ્પનાથી અતીત એટલે પંચમી તત્પુરુષ થયું.
ભયત્રસ્ત તો ભયથી ત્રસ્ત, ત્રીજી વિભક્તિ. ઈશ્વર અધીન, ઈશ્વરને અધીન તો કર્મ વિભક્તિ. દેવે દીધેલ તો કર્તા. ઈશ્વર સર્જિત તો ઈશ્વરે સર્જેલું. પ્રયોગશાળા, પ્રયોગની શાળા. અભ્યાસક્રમ, અભ્યાસ માટેનો ક્રમ. ઋણમુક્ત તો અપાદાન થઈ, પાંચમી વિભક્તિ. ઋણમાંથી મુક્ત, કશાકથી છૂટા પડ્યા તમે. સ્થાન ભ્રષ્ટ, આચાર ભ્રષ્ટ, આ બધા જ એક જ સરખા. સ્થાનથી ભ્રષ્ટ, તમે એ સ્થાન છોડ્યું, એ આચાર છોડ્યા. તો ત્રીજો સમાસ મધ્યમ પદલોપી સમાસ. ત્રણ પદ હોય પણ વચલું પદ ઉડી ગયું હોય, જે સમાસમાં સામાસિક શબ્દમાં જોડાયેલા વચલા પદનો લોપ થતો હોય એવા વિભક્તિ સંબંધે જોડાયેલા તત્પુરુષ સંબંધને મધ્યમ પદલોપી કહેવાય. દાખલા તરીકે ઘર ઘંટી તો ઘરમાં વપરાતી ઘંટી, આગ ગાડી આગથી ચાલતી ગાડી, દહીં વડા તો દહીંમાં બનેલા વડા અથવા તો આથેલા વડા. તો મધ્યમ પદ લોપી સમાસ. તમે હજુ થોડાક ઉદાહરણો હું તમને વધારે આપું. ઘોડાગાડી તો આપણે કહ્યું. મહત્વકાંક્ષા, મહત્વ પ્રાપ્ત કરવાની આકાંક્ષા. શિષ્યવૃત્તિ, શિષ્યને મળતી વૃત્તિ. અનુભવ જ્ઞાન, અનુભવે મળેલું જ્ઞાન. તમે જોઈ શકો છો કે અહીં આગળ આ ત્રણ પદમાં વચલા પદનો લોપ થયો છે, એટલે એને મધ્યમ પદ લોપી તત્પુરુષ અથવા મધ્યમ પદ લોપી સમાસ કહેવામાં આવે છે. થોડાક ઉદાહરણો: ટપાલ પેટી, ટિકિટ બારી, હાથ રૂમાલ, દીવા દાંડી, બકરા ગાડી, પાંજરાપોળ, વિરામ સ્થાન વગેરે. આના પ્રકારો જોઈશું આવતીકાલે. હજુ આપણે ચોથો અને પાંચમો બે સમાસ બાકી છે. આમ તો ઉપપદ પણ કરવો, ત્રણ બાકી છે: બહુવ્રીહી, ઉપપદ અને કર્મધારય. એની વાત આપણે કાલે કરીશું.